suigam ખાતે યોજાયેલ B S F દ્વારા ત્રિદિવસીય બુટ કેમ્પનું સમાપન થયું. બોર્ડર હેડક્વાર્ટર ગુજરાત અને પ્રાદેશિક હેડક્વાર્ટર ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દાંતીવાડા દ્વારા ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચીસથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ચલાવવામાં આવી રહેલા વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત બોર્ડર આઉટપોસ્ટ સુઈગામ ખાતે ત્રણ દિવસીય એડવેન્ચર બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈ કોલેજ દાંતીવાડા, ગુજરાતના વીસ વિદ્યાર્થીઓ માટે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓએ બુટકેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં તેઓએ શારીરિક તાલીમ, શસ્ત્રોનું જ્ઞાન, અવરોધ અભ્યાસક્રમ, નકશા પ્રેક્ટિસ, રૂટ માર્ચ, સરહદ દર્શન, નડાબેટની મુલાકાત સાથે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કરવામાં આવેલ રહેવાની વ્યવસ્થાને ત્યાં જવાની તક મળી. અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક કૌશલ્યો સાથે રમતગમત, સર્વાઈવલ ટેકનિક, યોગ અને સ્થાનિક જોવાલાયક સ્થળનો અનુભવ કરો. તાલીમ શિબિરમાં સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા વ્યાપક અને સઘન અનુભવ પણ પૂરો પાડવામાં આવ્યો, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક એકતા વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. Shri Rajesh Sharma, D I G, Frontier Headquarter Gujarat અને Shri Sukhvir Dhangar, Commandant, Border Security Force અને તમામ બીએસએફ જવાનોની હાજરીમાં ત્રણ દિવસનો એડવેન્ચર બુટ કેમ્પ સુરક્ષિત રીતે સંપન્ન થયો. આઈટીઆઈ કોલેજના વીસ વિદ્યાર્થીઓ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલ માહિતી અને તાલીમથી ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. એવા લતીફ ખાન મલેક, Sabandh Bharat news, Suigam.